નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચના નિવાસી દિવ્યેશભાઈ જગતાપ છેલ્લા બાર વર્ષથી સાઢુ માટીમાંથી સુંદર ગણેશ મૂર્તિઓ બનાવવાની કળામાં પારંગત છે. તો જોઈએ તેમની વિશેષતા. ભરૂચના નિવાસી દિવ્યેશભાઈ જગતાપ છેલ્લા બાર વર્ષથી સાઢુ માટીમાંથી સુંદર ગણેશ મૂર્તિઓ બનાવવામાં પારંગત થઈ ગયા છે. જેમાં એક સમયે નર્મદા સમગ્ર એનજીઓમાં મૂર્તિ બનાવવાનું શીખનાર દિવ્યેશભાઈ ઘરેથી જ આ વ્યવસાયની શરૂઆત કરી હતી અને આજે તેમની ઓળખ સમગ્ર જિલ્લાથી લઈને રાજ્યના મોટા શહેરો સુધી ફેલાઈ ગઈ છે. દિવ્યેશભાઈ મૂર્તિ બનાવવા માટે ખાસ પ્રકારની સાડુ માટી વાપરે છે. આ માટી તેની ચિકાસ, લવચીકતા અને મજબૂતી માટે જાણીતી છે. સાડુ માટીથી બનેલી મૂર્તિઓમાં નાની નાની વિગતો સુધી કોતરણી સરળ બને છે. રંગ સારી રીતે ચોંટે છે અને વિસર્જન વખતે એ પાણીમાં સ્વાભાવિક રીતે વિઘટિત થઈ જાય છે. દિવ્યેશભાઈના પિતા અને પત્ની એમની સૌથી મોટી શક્તિ છે, જેમાં મૂર્તિ બનાવવા માટે માટી તૈયાર કરવી, ઢાંચામાં ગોઠવવું, સૂકવવું, રંગ કરવો અને અંતિમ શણગાર, આ તમામ પ્રક્રિયામાં આખો પરિવાર ખભે ખભા સાથે રહે છે. અહીં દસ ઇંચના નાનકડા વિઘ્નહર્તાથી લઈને ચાર ફૂટ ઊંચા મહાગણપતિ સુધીની મૂર્તિઓ બને છે. મૂર્તિઓની કિંમત એક હજારથી લઈને પચીસ હજાર સુધી હોય છે. દર વર્ષે એકસો પચાસથી બસો જેટલી મૂર્તિઓ તેમના હાથથી બને છે, જેમાં પરંપરાગત, આધુનિક અને અનોખા સ્વરૂપોનો સમાવેશ થાય છે. જેમાં ભરૂચ, અંકલેશ્વર, વડોદરા, સુરત, રાજપીપળા અને આસપાસના જિલ્લાઓમાંથી ગણેશ મંડળો તેમજ વ્યક્તિગત ભક્તો દિવ્યેશભાઈની મૂર્તિઓ લેવા આવે છે. ખાસ કરીને માટીમાંથી બનેલી મૂર્તિઓની ફિનિશિંગ, નૈસર્ગિક દેખાવ અને કળાત્મક સ્પર્શ ભક્તોને મોહી લે છે. ત્યારે આ અંગે દિવ્યેશભાઈ કહે છે કે મૂર્તિ માત્ર કલા નથી, એ શ્રદ્ધા છે. જ્યારે ભક્તોના ઘરમાં ગણેશજી પધારે ત્યારે એનું સ્વરૂપ જીવંત લાગે અને તહેવારનું સૌંદર્ય વધે, એ જ મારી સૌથી મોટી કમાણી છે.
મારું સરનામું C two Shivam Society, Link Road, Bharuch. હું મારા ઘરે જ મા નર્મદા મૂર્તિ આર્ટ ચલાવું છું. અમે સાડુ માટીમાંથી ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ બનાવીએ છીએ. હું આ કામ મા નર્મદા સમગ્રના એનજીઓમાં વર્કશોપ રાખ્યું હતું, તેમાં ટ્રેનિંગ દરમિયાન હું આ કામ શીખ્યો હતો. ત્યારથી દસ બાર વર્ષથી હું પ્રેક્ટિસ કરતાં કરતાં ગણેશજીની સુંદર પ્રતિમાઓ બનાવું છું. આ વખતે ગણેશજીની પ્રતિમામાં મહાદેવ છે, કૃષ્ણ છે, બાળ સ્વરૂપ ગણેશ છે, રાજાશાહી મૂર્તિઓ છે. જે રાજાશાહી મોટી મૂર્તિઓ આવે છે એવી ઓપન નેકેડ બોડી કપડાવાળી ધોતી અને ખેસવાળી મૂર્તિઓ બનાવી છે.
અત્યાર સુધી આપણે કેટલી મૂર્તિઓ બનાવી છે?
મેં અત્યાર સુધી એકસો વીસ જેવી મૂર્તિઓ બનાવી છે.
આપને ત્યાંથી મૂર્તિ લેવા માટે ક્યાં ક્યાંથી આવે છે?
મારે ત્યાં અંકલેશ્વરથી માંડીને ગાંધીનગર સુધી મારી મૂર્તિઓ જાય છે.
અત્યાર સુધી કેટલી મૂર્તિઓ બુક થઈ ચૂકી છે અને વેચાઈ ચૂકી છે?
મારે મોટાભાગનું એંસી ટકા જેવું બુકિંગ થઈ ગયું છે.
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.